રઘુભા.
બોલો.
ભૂખ લાગી હવે તો શું કરશું કે?
અલ્યા, એક તો બોસ ને શું કરવાનું?
બોસ શિકાર શું કરી શિકાર જો ક્યાં બેઠા ઈ કશું કરતાય નહીં.
ઓય ઓય, બોસ ને કોક કહીએ.
કહેજો તમે.
બોસ.
હા હા, બોલો બોલો બોલો.
આ તમે ગાડી પર પગ ચડાઈ ચડાઈને બેહેરો હો, ગાડીમાં ડીઝલ નખાવાના નહીં રહ્યા હવે.
તાન.
ચમ એવું?
ડીઝલ હવે ખૂટ્યું હવે.
આપણો ખોફ મજબૂત રાખવાનો, ખોફ આપણો એમને સક્ષમ રાખવાનો, આપણો ખોફ મટવો ના જોવે.
બોસ, આયરા આયરા બોસ, આ વાતો કરી દો કે ખોફની આપણે કરિયાણું લેવા જતા એ વાત કરજે.
એટલે તો અલ્યા કરણ્યો તો કરણ્યું ના આલ્યું.
ચિયો હતો એવો?
નેટ તોડી ના નેટ.
તાન નેટ નેટ અમે પૈસા આલવા પડ્યા.
રઘુબા, ચિયો હતો એવો કે આલુ ના કરિયાણું?
તાન
અને પેલા રોમાની બટાકો લેવા જતા તો બટાકો ના આલ્યો.
બટ્યા કોઈ ના આલ્યો લ્યો.
આ તો સેમ મમરા ખાઈને આખો દાડો કાઢ્યો.
આપણો ખોફ ઓછો થઈ ગયો હવે ગામમાં.
અલ્યા હાય હાય, આ તો ચાર દાડા, આ તો શેર જંગલમાં ના ગયો એટલે બધું ચકલો એ બાદ બની ગયો.
તાન
આપડે કોક કરવું પડશે હવે, ગામમાં એન્ટ્રી કરવી જ પડશે.
તમે ગમે તે કરો.
ઉઠાવવા પડશે. ગોમો એન્ટ્રી મારો કે આ દાદા સિંહ દાદા થઈ જાય સૂર્યાભાઈ Don, આમ વસ્તી આમ પાડીને ધરુજવી જોવે.
અને આ ચક્કુ તો જો.
એ તો તાર કાઢી લે આગળ છે ને.
ઓહો હો હો.
તાર કાઢી લે.
હા રેડો, કશું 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 વાંધો નહીં,
જહાડો ગાડી બેસી જહાડો.
હા,
હેડજો હેડો.
સાલો કે હમણાં યાર ચક્કર બાદ મને ખબર નહીં લ્યા. સૂર્યાભાઈ Don નંબર 1, ગોમો એન્ટ્રી કરવી પડશે. યા ફળાકે ઠોકારું. અભુજી, આપણા ગામમાં રાઉન્ડ મારીએ.
બોલો. બરોબર.
અરે ખબર પડી જો કે સૂર્યાભાઈ Don નો ખોફ કેવો હે.
હાચું હાચું.
શું કેવું અપુછી?
બોલો.
ગોમમાં એન્ટ્રી મારવાની કેવું ના લાગુ જુઓ કે સૂર્યાભાઈ નો ખોફ ખતમ થઈ ગયો છે.
હાચું હાચું.
ચમકા આપણે ચાર દાડા ના દે તો ચકલીઓ બાદ બની જો.
તાણ
સાચી વાત છે બોસ,
પણ આ તો ઈવાનો શું પેલા રોમાએ મારું ગમ પડ્યું તો મેઠું નહીં આલ્યું ને.
સાચી વાત છે.
પણ આ તો આમ ભડાકે દયા, ઓમ ભડાકે જવાનું હોય ને.
કશું હેઠું નહીં આલ્યું. આપણે હોજી શાકભાજી કરો ગુલાબ બટાકો લેતો જવું પોસ ના લે તે બટાકો ના આલ્યો.
અલ્યા હા, તો ગામમાં બધો તખાટ મચી ગયો આગળ.
તાણ
અલ્યા Don નું કોઈ વેલ્યુ જ નહીં.
કશું વેલ્યુ નહીં, હવે આપણે ખોફ ફેલાવવો પડશે ગામમાં.
અલ્યા ચિંતા કરશો ને લખું છે, આપણે આજ બધાના ભૂખા કાઢી નાખવાના. શું કેવું?
કાઢવા પછી ભૂકા અને જે ના ના એવું થઈ લાગી.
ના તો આપણો ખોફ તો પછી મતી જા.
બરોબર ના દો.
જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ. સાથીઓ, તૈયાર થઈ જાઓ, ગામ આવી ગયું છે. આપણે એક એક ને દોડાઈ દોડાઈને પકડવાના છે.
બધાને ઉપાડી લઈએ.
તૈયાર જ છી.
અને પેલા રોમલા ને આ ડોન ના નોમે મેઠું ના આલી લે.
એના પહેલો ઉઠાવો.
એને જોઈ લઈએ.
અહીંયા તો પેલો અમે મને કઈની રીસ ના ઉપર.
તઈ જાજો.
હા, તૈયાર થઈ જાય.
જાજો રઘુબા.
ગોમાં સાથીઓ તૈયાર ને?
તૈયાર તૈયાર.
તૈયાર તૈયાર.
ગોમાં આવી ગયું છે. ચૂન ચૂન કે બદલો લેવાનો. પેલા સાથી, પેલા સાથી ગયો.
ઉઠાઈ લઈએ, ઉઠાઈ લઈએ. મફત હાલશે.
અલ્યા ડોન નહીં બેઠો, ચિંતા ઉલ્યા કરો, હેડો.
ચલો.
લે પકડ બંદૂક. લે ચપ્પુ. સાથીઓ, ચલો ચાની લારી તમને બગબગાટ ચા બાપુની ચા પી દો, હેડો.
હા, ચલો.
બોસ, સારું કર્યું તમે ચા પાયો ને, પેટમાં હાહાય નહીં હવારો ના પૂછાય.
અલ્યા ચિંતા કરશો નહીં, તમે બધા મારા સાથી હો. ચા નહીં, આ તો ખાલી ટેલર હ, પિક્ચર તો બાકી. હેડો પેલા ચા પી લો.
હા તો ચાલો, પિક્ચર બતાવી દો તાર.
આ પોખર બેસી હોય.
બરાબર.
ટેણી, એ ટેણી, ઓર મને કહેતા દે.
બોલો. એટલે બોસ.
ના ના, બોસ જાય. ટેણી, તઈ કટિંગ આબા દે, મલાઈ માર, કેવું કેવું?
હા બાબા.
મજબૂત ચા આબા દેજી. બેહો, ચા આઈ જાય, હેડો. બેહો બેહો લ્યા.
ના ના.
બેહો, એન્ટ્રી તો પછી વાગશે આપડી.
લો ચા.
મજબૂત ચા હા ને?
મજબૂત હે.
સ્વાદ તો જબરજસ્ત હો.
હવે તો પેટમાં રાહત મળશે. કઈ ખબર ના રખા રખા કરીએ.
આ એક નંબર ચા ટેણી, વાહ, જબ્બર ચા બનાવી. મારી માની છે હું ચા બનાવી હતી.
મસ્ત ચાલ્યો, શું કેવું?
એક નંબર. હવે પેટમાં ઠંડક જ થઈ ગઈ.
હા, હવે ઠંડક થશે.
સેવ મમરા ખાધા હવારના.
જો આપડે ગમે તે લુંડ કરીને આયા ને તો આપડે આ દુકાને જ ચા પીવાની.
સાચી વાત છે, સાચી વાત છે.
શું કેવું?
કણ અડ્ડો જ બનાવી દઈએ આપડો. શું બોલ્યો?
પૈસા.
એટલે પૈસા વાળી આમ ઉપર.
બોસ પૈસા માંગા.
ઓરે ચા પી લેજે, પૈસા હાલતા હો બોરે.
બોસ આલો, મો પૈસા આલો.
તમારા પૈસા ના પૈસા હું આલું, કળ કરતી નોટો આલું.
હાલ કઈ ને મોડું થાય.
ના ના ટેણી ભોર, તને આ તો નોટો પાછી ગણવાની એટલે.
ચાના પૈસા ઠારી છે પી રહ્યો એટલે ફટાફટ આલ દે એટલે નીકળી જાય પૈસા લઈને.
હું લે આવું લે.
પૈસા લાવો પૈસા.
અને ડોન હું પૈસા માગી, ખબર પડતી નહીં?
ચલો
આ ડોન સૂર્યાભાઈ હું પૈસા માંગતા શરમ નહીં આવતી? લે કઈ.
ચલો. બસ બસ.
બરોબર હ.
આપણો સાથીઓ, આપણો ખોફ હંમેશા માટે ખાલી ના થઈ ગયો, ખોફ બનાવી રાખવાનું કીધું, નકર પછી ચકલો બાદ બની જાય ને તો આપણે કશું વેલ્યુ નહીં.
સાચું.
શું કેવું?
હા, બરોબર હ, બરોબર હ.
હેડો હવે આપણે પેલા ભાઈ રોમાએ મારા નોમ પર મેઠું નહીં આલ્યું ને, એને પકડો હેડો પેલા.
આ ગો અહીંયા.
હા હેડો હવે ગોમમાં હેડો, ખોફ બતાવીએ. પેલા રોમાએ મારા નોમનું મેઠું નહીં આલ્યું ને
હા,
હવે
તો એને પેલા ઉઠાઈ એટલે ખબર પડે કે આ સૂર્યાભાઈ ડોન નો પાવર છે એવો હોય.
આ ગામમાં ખોફ ફેલાઈ દઈએ.
હેડો, તું ગાડીનો શેલ માર, ગાય ગાય હેડ. રોમા પેલા રોમાન ઉઠાવવામાં આવશે.
બોસ, તમે ના આવે તો હોય બે જાઓ એના ઉપર.
હા હા,
કોના પર બે જાઓ બોસ.
ના બોસ, આટલો બે હાલ.
ઈ નહીં, આટલા બોસ બેસે. તૈયાર લઘુભા?
લો.
કોઈને બાચી નહીં રાખવાના.
કોઈ બાકી ના રે.
અપુચી, કોઈને બાચી રાખવાના નહીં.
હા, બરોબર બરોબર.
ચૂન ચૂન કે આપણે ઉપાડવાના. શું કીધું?
હેડો રઘુબા, શેર મારો.
આય આય. એટલે આજ તો બોસે ગાડી સર્વિસ કરાવતા નહીં લ્યા.
આ બધું થઈ જાય, હેડો કી.
બે જાઓ ભાઈ બોસ.
સાથીઓ, રેડી?
રેડી.
કોઈને છોડવાના નહીં. ગોમમાં ફરી ફરી જેને પણ આપણા નોમનું એ કર્યું છે ને એવાના ઉલાડી ઉલાડી ફોડવાના. શું કીધું?
હા, બરોબર.
ઉઠાઈને લઈ જઈએ આ તો.
એક એક ને ઉઠાવવાના નહીં, કોઈ બાકી રાખવાનું નહીં. બરોબર? તૈયાર ને?
તૈયાર, તૈયાર, તૈયાર. તને ઉતરો ખાલી.
ડોન ઉતરશે એવી એક્શનમાં. યા કાઢો.
લે, આ બંદૂક તમે રાખો.
લાવો.
તમે આટલા બેહો ખાલી.
ઓભળો.
બોલો બોસ.
ચિયા ચિયા દુકાન વાળે આલ્યું કશું નતું કહી દો.
એક રોમજી.
એક રોમજી.
એક પેલો કરિયાણા વાળો.
કરિયાણા વાળો.
અને ગોમના ઘણા બધા.
ઘણા
તો અભળો, આપણે ઈવોને બધાને ઉઠાવવા પડશે.
બધાને ઉઠાઈ લઈએ.
ઉઠાઈને બધા ગાડીમાં નાખો, પછી ઈવોને જ્યાંની રેત કરી નાખવાની ખબર પડે કે આ સૂર્યાભાઈ નો ખોફ કેવો કહેવાય.
જેરો, જેરો, કનો ફોન આવ્યો?
કનો ફોન?
કરિયાણા વાળાનો.
ઓય લાય, ઓય લાય. હલો, અલ્યા તું મારા નામનો ખોફ ભૂલી ગયો છે? તું મારા નામે આ ભાઈ મારો સાથીદાર લેવા તો મેઠું તું ના આલ્યું લ્યા. તું મેઠું આલવાનું તમ ના પાડી? તું ખાલી દુકાન રે, તારી દુકાન સુધી તને ના ઉડાડું ખાલી આ સૂર્યાભાઈ ડોન નંબર 1 નહીં.
હાલ જ જવું પડશે કણ બોસ.
તું તૈયાર રે, ખાલી દુકાન રે. હાલ આ બંકો આવે, લે પકડ, મેલ દે.
ઓય મેલે ફોન મેલે, મેં હાલ જ આવીએ તું.
એક એક ને ઉઠાવવાનું કરો. હા.
હાલ તો ગોમ વાળા બધાને ઉઠાય, ગોમમાં આપણો ખોફ ફેલાવાનો હે.
હા, બરોબર.
હા, એ પેલું નકર પછી જેવું કે ડોન નું કોઈ મોન છે નહીં, ચક્કલીઓ બાદ બંધ થઈ જાય, પછી બધા ઘેર ઘેર ડોન થઈ જાય.
હાચું હાચું.
આજ આ ગોમનો વારો હે, કાલ બીજા ગોમનો.
ગોમે ગોમ ફરી અને આજુબાજુ પાખોળમાં સૂર્યાભાઈ નો ખોફ ફેલાવો જોવે.
હા, બરોબર.
હું કેવું?
તમારો ખોફ જ હશે.
પછી તમારા આ થાર નહીં, આરી શિકારી ગાડી નહીં, તમારે આ કાળા ઘોડા.
બરોબર.
ખાલી પછી આ કે બ્રાન્ડ બ્રાન્ડ સૂર્યાભાઈ બ્રાન્ડ, પછી રઘુઆ બ્રાન્ડ.
પાડો કી.
ઓ, બહુ કડક લાગે.
લે, અભુજી.
બોલો લ્યો.
આ બોસ ને જોઈને તો મને રી ચડે રી.
મને રીચડ પણ.
અલ્યા ભાઈ, એવું નહીં.
બોસ, તમારા ખોફ અંગત તમારું જોરે ઓછું થઈ ગયું હો.
પણ હું હમણાં બે ત્રણ દાડા જો આપણે કઈ શિકારે કરે નહીં, લૂંટે કરી નહીં, ખાવાનું કશું નહીં.
હવે તમે આવું જો બતાવતા ના ને કે અમારા બૈરા તોડાઈ નાખાવ્યો.
તમે બે સાથી એટલે ચાલે ને, બીજાને ખૂબ કરી ખૂબ જનૂન.
બરોબર છે હે બોસ.
તમે ઉઠાવતા આવજો.
અભુજી.
બોલો.
અરે આપણા દમ ઉપર તો નહીં ઉલડતા ને?
મને એવું જ લાગે હ.
પણ લે હડા, આપણા યુવાન નામે ચરી ખાવા થાય ને.
બરોબર.
બોલો બોસ, હવે તમે
અભુજી, લઘુબા.
બોલો.
ઉઠાતા હો છો.
બરોબર.
ઉઠાય ના આવો, અમે ગાડી લાવો પછી ને આપણે પતાઈ દેવું બધું.
આ ચોકડી પર તો જે ના કરે એના ઉપર લઈ બરોબર.
ચોકડી પર જે નીકળે ને એને ઉપાડી ગાડી નાખી દો.
બરોબર.
તૈયાર રહો, કાર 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 ગમે આવો ભવાઈ ફોન નાખજો કે સૂર્યાભાઈ ના માણસ છીએ.
તૈયાર, તૈયાર. ના કેવું પડે બોસ.
હા, તૈયાર રહો.
ચલો રઘુબા.
લાવડા અભુજી.
બોલો.
કોઈને મેલવાના નહીં. ગમે એવો બંકો હોય, ગમે તે હોય, અકણ તો ફોતરો પાડી નાખવામાં આવશે.
આ ઓયથી ખાલી ચો નીકળે હું જોઉં.